જુઓ આ કુદરતી કોપ, આમાં ખેડૂત શું કરવાના? આ બધું હવે કેટલી વાર ફેરવવાના? આમ જુઓ, આ બધું હડી ગયું, બધું હડી ગયું. હવે આ ફેરવવાનું જ રહ્યું. વીઘે આઠ થી દસ આઠ થી દસ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે સાહેબ. અને આ બધું કુદરતી કોપ છે અને આ વરસાદ ચાલુ છે. આમાં શું કરવાના બધા ખેડૂત બધા? કુદરતે આ બધી થપાટ મારી છે. કોળિયો હાથમાં આવેલો છીનવી લીધો છે. આવું છે બધું. તમે જુઓ, તાલુકો khambha, જિલ્લો amreli, તાતણિયા ગીર ગામ અને ખેડૂતનું નામ સવજીભાઈ ભીમજીભાઈ વરિયા. આ મારી વાડી છે, પચીસ વીઘાના પાથરા પલળી ગયા છે સાહેબ. આવું છે બધું. સરકારશ્રીને વિનંતી, બધા ખેડૂતનું કાંઈક એનું એનું ધ્યાન રાખી અને સર્વે કરે અને વહેલી તકે સર્વે કરે. બધું પતી જાય પછી સર્વે કરે છે એ આ બધું ખોટું છે. સરકારશ્રીને આદેશ આપો અને આ તાત્કાલિક સર્વે કરવાનું કરો. બધું માંડવીને એવું બધું પડામાંથી નીકળી જાય ને સર્વે કરવા આવે અને પછી એમ કહે કે આ બધું ખોટું છે, એવું ન થાય એ ધ્યાન રાખજો, નકર બહુ તકલીફ થવાની છે બધાયને.